સાહેબનું નામ અને આપનું મારું નામ મૌલિક અને ડિરેક્ટર ફોર કોમ્પિટિટિવ એક્ઝામ્સ રાજકોટ યુવા વર્ગો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરી રહ્યા છે એને લઈને શું કહેશો યુવા વર્ગે કઈ રીતના તૈયારી કરવી જોઈએ ખાસ કરીને અત્યારે હાલમાં જે વિદ્યાર્થી મિત્રો પીએસઆઈ અને કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ માટે મારી દ્રષ્ટિએ માર્કની દ્રષ્ટિએ સૌથી અગત્યના વિષય જો કોઈ હોય

આ ઉપરાંત પર્યાવરણ છે કરંટ અફેર છે એની અંદર જો વાત કરીએ ભારતનું બંધારણ છે તો ભારતીય બંધારણ કોન્સ્ટેબલની અંદર ત્રીસ માર્કનું વેટેજ ધરાવે છે આ ઉપરાંત પીએસઆઈની અંદર ભારતનું બંધારણ અને જાહેર વહીવટ પચીસ માર્કનું વેટેજ ધરાવે છે તો જનરલ સ્ટડીઝના જેટલા વિષયો છે એમાંથી સૌથી વધુ માર્ક અપાવી શકે અને બે પુસ્તકની બે પુઠાની વચ્ચેથી જ પૂછાઈ શકાય એવો જો કોઈ વિષય હોય તો એ ભારતનું બંધારણ છે એટલે મારી દ્રષ્ટિએ ગણિત રીઝડ અને ભારતનું બંધારણ આ ત્રણ વિષયો ઉપર સૌથી વધુ વિદ્યાર્થીઓએ અત્યારથી જ ફોકસ કરવું જોઈએ અને બાકીના વિષયો છે એના કરતાં આ વિષયોને અત્યારે વર્તમાનમાં જે જુલાઈ મહિનો ચાલે છે ત્યારે એને પ્રાયોરિટીમાં રાખવા જોઈએ સાથે સાથે હું એટલું કહીશ કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો સામાન્ય રીતે કરંટ અફેર છેલ્લે છેલ્લે કરતા હોય છે અને છેલ્લે છેલ્લે છ મહિના કે એક વર્ષનું કરંટ અફેર એક સાથે કરતા હોય છે તો એના કરતાં વિદ્યાર્થીઓએ રોજ અત્યારથી એક કલાક જેટલો સમય

અને વિષયને લિમિટેશન જેની વધારે સારી હોય એવલ એવલ લિમિટેડ સબ્જેક્ટની પ્રિપેરેશન છે એ ખૂબ સારી રીતે કરવી જોઈએ આવી વિદ્યાર્થી મિત્રોને મારી વ્યક્તિગત સલાહ છે મારો સ્પર્ધાત્મક પરીક્ષા ક્ષેત્રનો લગભગ અઢાર થી વીસ વર્ષના અનુભવના આધારે વિદ્યાર્થીઓ એક સ્ટ્રેટેજી બનાવી ન વાંચવાનું છે એને કાઢી અને જે વાંચવાનું છે એના ઉપર ફોકસ કરી અને પછી જ તૈયારી કરવી જોઈએ ખાસ કરીને સર યુવા વર્ગોમાં આળસ બહુ જોવા મળી રહી છે તૈયારીના ભાગ રૂપે અને અને પરિણામ એવું આવે છે નાપાસરૂપી એને લઈને વિદ્યાર્થીને શું સંદેશો દેશો ખાસ કરીને આળસ આમ પણ વ્યક્તિની નિષ્ફળતાના કારણો પૈકીનું એક મુખ્ય કારણ બનતું હોય છે એટલે જે વિદ્યાર્થી મિત્ર પરિશ્રમ કરશે પુરુષાર્થ કરશે તો પુરુષાર્થ આગળ ભાગ્ય પણ નમી પડે છે એટલે મારું કહેવાનું એમ છે કે યુવાનો છે યુવાનીમાં તરવરાટ છે યુવાનીમાં શક્તિ છે યુવાનીમાં ક્ષમતા છે એ ક્ષમતાનો યોગ્ય દિશાને યોગ્ય દ્રષ્ટિકોણ સાથે ઉપયોગ કરી આળસને ખમખેરી આળસને મૂકી અને પછી આ તૈયારીની અંદર ઓતપ્રોત થઈ અને સ્વનું સમર્પણ કરી માતા પિતાના સપનાઓને સાકાર કરવા માટે સજ્જ થવું જોઈએ ખાસ કરીને સર વિદ્યાર્થી કોઈ નાપાસ થાય તો એવું કહેવામાં આવે છે ભગવાન દુનિયામાં નથી મા બાપના આશીર્વાદ આપની સાથે આવા બહાના કાઢી અને લોકોમાં અલગ માહોલ ઊભો કરે છે ખાસ કરીને વિદ્યાર્થીઓને કહીશ કે ભગવાન આપણને હંમેશા આપણી મહેનતનું આપે જ છે આપણે મહેનત નથી કરતા એટલે આપણને નથી મળતું જો આપણે મહેનત કરીશું પુરુષાર્થ કરીશું તો ઈશ્વર હંમેશા માટે ન્યાય કરે છે કોઈ વિદ્યાર્થી નાપાસ થાય ભગવાનનો વાંક કાઢે કાઢે છે પોતાની નિષ્ફળતાને છુપાવવાનો એક પ્રયાસ કરે છે આપણે ઘણી એવું જોયું છે કે દસમા ધોરણની પરીક્ષા લેવાય અને પરીક્ષાની અંદર કોઈ વિદ્યાર્થી નાપાસ થાય તો ઘરે આવીને પોતાના માતા પિતાને એવું જ કહેતો હોય છે કે મેં તો બરો પેપર બરોબર લખ્યું પણ પેપર છે કરું ચેક નથી ગયું પણ હકીકતની અંદર જ્યારે પેપર ખોલાવવામાં આવે અને પેપર બતાવવામાં આવે તો વિદ્યાર્થીએ એ પેપરની અંદર પોતાનું સર્વશ્રેષ્ઠ આપ્યું જ નથી હોતું એટલે એને માત નથી આપ્યા બાકી આપણી સાથે ઈશ્વર ક્યારેય અન્યાય નથી કરતો પણ જો વિદ્યાર્થી ઈશ્વરને સાક્ષી રાખી અને પ્રાર્થના કરી અને ખરખર સંકલ્પબદ્ધ બને કે મારે જીવનની અંદર સફળતા હાંસલ કરવી છે તો દુનિયાની કોઈ તાકાત એને સફળતા હાંસલ કરતા રોકી નથી શકતી એ પણ એટલી જ વાસ્તવિકતા છે સર આ પાટલા વર્ષથી આ સ્પર્ધાત્મક પરીક્ષાના ફિલ્ડમાં જોઈ લેજો લો વિદ્યાર્થીને શું કહેવા માંગો છો ખાસ અપીલ વિદ્યાર્થી મિત્રોને ખાસ હું કહીશ કે અત્યારે જે સમય છે એની અંદર ખૂબ સરસ મજાની પીએસઆઈ કોન્સ્ટેબલની તો ભરતી આવી જ છે સાથે સાથે સીસીની પ્રિલિમ એક્ઝામ લેવાઈ ગઈ છે અને ટૂંક સમયમાં એનું પરિણામ આવી અને મુખ્ય પરીક્ષાનું પણ આયોજન થશે આ ઉપરાંત જીપીએસસી ક્લાસ વન ટુ પણ આવનાર છે અને પાંચસો ને જેટલી જગ્યા સાથે સ્ટેટ ઇન્સ્પેક્ટર પણ આવનાર છે એસટીઆઈ પણ આવનાર છે આઈબીપીએસ બે ક્લર્કની બે હજાર ચોવીસની ભરતી પણ અનાઉન્સ થઈ ગઈ છે તો આવી તમારી પાસે તૈયારી કરવા માટેની લાઈફને એક સારી રીતે સેટ કરવા માટે સરકારી નોકરી મેળવી અને આ સમાજની અંદર પોતાનું અસ્તિત્વ બનાવવા માટેની એક અને અને તક છે આ આ સમયને ઓળખી ઓળખી તકને ધ્યેય નક્કી કરી અને સંકલ્પબદ્ધ થઈ અને પુરુષાર્થ કરવા મંડી પડીએ એવો સમગ્ર ગુજરાતના સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રોને પ્રાર્થના સાથે મારા વંદન સાથે અને આગ્રહપૂર્વક કહું છું કે આવો સમય ફરી નહીં આવે ખાસ કરીને આઈસીયુનો યુવા વર્ગો જે વિદ્યાર્થી છે તેમાં આઈસીયુનું બહુ મહત્વ છે આઈસીએચએ સુધીમાં કેવડો વિદ્યાર્થીઓને સપોર્ટ કર્યો ખાસ કરીને આઈસીએ વિદ્યાર્થીઓને કેટલો સપોર્ટ કર્યો છે આપનો સવાલ આવો છે તો હું એક એટલું ચોક્કસથી કહીશ આઈસીઈમાંથી અત્યાર સુધીમાં હજારો વિદ્યાર્થીઓએ પોતાના સપનાઓને સાકાર કર્યા છે માતા પિતાના સપનાઓને સાકાર કર્યા છે અને હજારો વિદ્યાર્થીઓની જ્વલંત સફળતાનો ઇતિહાસ આઈસી પોતે ધરાવે છે વિદ્યાર્થીઓ મિત્રો માટે ઓનલાઈન ઓફલાઈન યુટ્યુબ આ બધાના માધ્યમથી વિદ્યાર્થીઓને હંમેશા માટે અમે સર્વશ્રેષ્ઠ આપવાનો પ્રયત્ન કર્યો છે મેં હમણાં જ વાત કરી કે વિદ્યાર્થીઓ માટે છેલ્લા નવ વર્ષથી અમે ફ્રી ઓનલાઈન આઈસ મેજિક કરી અને કરંટ અફેરનું ફ્રી ઓનલાઈન મેગેઝિન પણ ચલાવીએ છીએ આઈસ રાજકોટ જેવી યુટ્યુબ ચેનલ ઉપર વિદ્યાર્થીઓ માટે સરસ મજાના માર્ગદર્શનના અભ્યાસના લેક્ચર પણ ચાલે છે આ ઉપરાંત વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં અને અમારી એપ્લિકેશન આવીશ ઓનલાઈન એની અંદર પણ અત્યારે અભ્યાસ કરે છે વિદ્યાર્થીઓ મિત્રો માટે ઘણું બધું ફ્રી ઓફ મટિરિયલ આપણી ટેલિગ્રામ આપણા વોટ્સઅપના માધ્યમથી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર ઉપયોગી નીવડે એને સહાયરૂપ થાય એના માટે છેલ્લા ચૌદ વર્ષથી આઈ સી સંસ્થા પ્રતિબદ્ધ છે